લોકો સાથે તમે અવારનવાર અલગ અલગ વિષય લઈને જોડાતા હો છો, પણ મને થોડુંક તમારા વિશે જાણવું છે. તમારો અભ્યાસ, બાળપણ કઈ રીતે અને કઈ જગ્યાએ?
અ, હું અહીં ભુજ તાલુકાની બાજુમાં જ હરિપર ગામ છે.
જી,
અરવિંદ રૂપાલિયા મારું નામ છે અને પિતાજી ખેતી કરતા, તો બચપનથી પણ પિતાજીનું એક સપનું હતું કે આમ તો ગરીબ પરિવાર એટલે બીજું તો સપનું શું જોઈ શકે, પણ બાળકોને ભણાવવાનું, ખાસ કરીને કે બાળકોને ભણાવીએ તો શું છે, બાળકો પોતે પોતાની રીતે ફોડી લે એમ.
ક્યા બાત હૈ, વાહ, ક્યા બાત હૈ,
તો પિતાજીનું બી વિઝન એ જ હતું કે બાળકોને ભણાવવા. તો અમારા પરિવારમાં અમને બધાને ભણવાનો મોકો મળ્યો અને બચપનથી એક એવું હતું કે આપણે કંઈક ઉદ્યોગ સાહસિક બનશું, જેથી કરીને મેઇન તો વસ્તુ એ છે કે દેશની અંદર જો રોજગાર હશે ને તો આપણે આપ લોકો ફોડી લે પોતાનું.
ક્યા બાત હૈ, વાહ, ક્યા બાત હૈ,
તમે કાંઈ પણ વસ્તુનું દાન કરો કે કાંઈ પણ કરો તો એ એક વન ટાઈમનું થઈ જાય, પણ એ લોકોને તમે રોજગાર આપી દો તો એ એમના આખા પરિવારનું એમનું ગુજરાન ચાલી જાય, એક વ્યક્તિને.
વાહ, ક્યા બાત હૈ. બરાબર. એટલે ખિસ્સું ખાલી હોય તો માણસને આડાઅવળા વિચાર આવે. જો એ ખિસ્સું બરાબર છે, પેટ બરાબર છે, ઘરમાં બધા આપણા જે સ્વજનો જે છે એને જો તકલીફ નથી, તો ક્રાઇમનો ગ્રાફ પણ ઓટોમેટિક ઘટી જવાનો.
બિલકુલ. ઘણી વખત હું મારા વિડીયોમાં પણ કીધું છે કે જે માણસ એક લેવલ પછી વેપારી બની જાય ને તો એ એના પરિવારનું સુખ જ જોવે, કોઈ ક્રાઇમ ના કરે, કોઈ જગ્યાએ દગા ના કરે.
હા, ક્યા બાત,
કોઈ ઘણા છે ને આ કેટલા બધા દંગા ફસાદ થતા હોય એમાં એ જોડાય જ નહીં. વેપારી બની જાય ને એટલે એ શું વિચારે, મારું પરિવાર સુખી છે તો મને મારા પરિવારનું ધ્યાન રાખવાનું છે, કોઈ જગ્યાએ ફસાય નહીં.
ક્યા બાત, ક્યા બાત હૈ.
અત્યારે યુવા જનરેશન છે તો ગમે કોઈ પણ રેલીઓમાં જોડાઈ જાય ને આ બધું.
જી, તો અરવિંદભાઈ, એનું કારણ એ પણ હોઈ શકે કે જે જો એ વ્યક્તિ ભણશે તો ગણશે, અને ગણશે તો જે છે એ ઉદ્યોગમાં કે ધંધા રોજગારમાં આગળ જશે. એટલે ભણે જ નહીં તો જે છે એ આ લોકોનો જે રાજકીય જે રોટલા આપણે કહી શકાય કે શેકવા માટે જો તમારી પાસે એને લોકોને ગાડરિયા ભરવામાં, કારણ કે આજે મંત્રીઓ, ધારાસભ્યોના દીકરાઓ ફર્સ્ટ ક્લાસ સેટ થઈ ગયા છે, વિદેશમાં વ્યવસ્થિત ભણે છે, યા તો એમના માટે એટલું બધું ભેગું કરી લીધું કે સાત પેઢીમાં ખૂટે એમ નથી, પણ એમની પાસે જે ભીડ એકઠી કરવી છે એ ભીડ તો અભણ અને ઘેટા બકરાની જ કરવાની તો જ થઈ શકશે.
હા તો જ થાય.
તો આ બધા આ બધું જે સ્કેમ શું છે ખરેખર, એના માટે શિક્ષકોની ઘટનો મુદ્દો એ હોઈ શકે છે કે ભાઈ તમે ભણો જ નહીં અને અમે જેમ કહીએ અમે રેલીઓમાં જોડાઓ, એવું છે?
બિલકુલ બિલકુલ. આમાં શું છે, સરકાર એટલું જ ઈચ્છે છે કે અભણ રહેશે, યુવાનો અભણ રહેશે તો જ અમારી રેલીઓમાં આવશે.
અચ્છા, જી જી
ભણેલો યુવાન હોય એ તો બધો પોતપોતાની રીતે પોતાનો રોજગાર, પોતાના બિઝનેસમાં કે પોતાની જોબમાં બિઝી રહી જવાનો છે.
જી,
હવે આ બધી વસ્તુ થાય છે શું કે પહેલેથી જ એક આખું મોટું કાવતરું ઘડવામાં આવે છે કે ભાઈ એ લોકો અભણ રહે તો આપણામાં કંઈક ને કંઈક આપણી વાતને માનશે ને.
ક્યા બાત હે.
જેટલા લોકો ભણી ગયા છે ને એ કોઈ પણ છે ને પોતાનો દિમાગને ખોલીને સોચીને પછી જો જવા જેવું હોય તો જાય, એવું નથી.
તો બાબા સાહેબને યાદ કરી શકે, કારણ કે એમણે એક સરસ વાત કરી હતી બાબા સાહેબ આંબેડકરે કે આ શિક્ષણ જે છે ને એ સિંહણનું દૂધ છે, જેના પેટમાં જશે એ વ્યક્તિ ત્રાડ પાડશે, એ રાડ પાડશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
તો શિક્ષણનું દૂધ આપણા પેટમાં ન જાય. અને એમણે એ પણ વાત કરી હતી કે કદાચ તમારા પગમાં ચપ્પલ ન હોય ને તો તમે ઉઘાડા પગે હાલજો, ખાવાનું ન મળે તો અડધો રોટલો ખાજો, પણ તમારા હાથમાં બુક્સ હોવી જરૂરી છે.
બિલકુલ જરૂરી છે.
પણ આજે આપણા યુવાનોના હાથમાં બુક્સ છે કે શું, તમને શું લાગે છે?
જો તમને આમ સાચી જ વાત કહું, તમે મારું પેલો જે પરિચય આપ્યો એ બી એવી જ રીતે આપ્યો કે જ્યાં જરૂરી હોય ને ત્યાં બોલવું તો જોઈએ.
ક્યા બાત હૈ,
તો આપણે સરકારને પણ એમ કહીએ છીએ કે તમે બીજું કાંઈ સુવિધા આપો કે ના આપો તો કાંઈ વાંધો નથી, પણ બાળકોને એજ્યુકેશન તો તમને આમ નોર્મલી ફ્રી આપવું જોઈએ. કે પ્રાથમિક જે છે ને, જો ગરીબ માણસ છે તો એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નથી ભણાવી શકવાનો, તો ગરીબ જન્મેલા જે બાળક છે તો એમને જિંદગીમાં આગળ વધવાનો અધિકાર તો છે ને યાર.
ક્યા બાત, જી, ક્યા બાત હૈ,
તો એ આગળ જે વધશે ને એ એજ્યુકેશન સિવાય વધી જ નહીં શકે.
ક્યા બાત હૈ,
ખાસ કરીને એમને એજ્યુકેશન જો છે ને એ તમને ફ્રીમાં મળવું જોઈએ.
જી
પછી હવે નથી મળતું એ અલગ વસ્તુ છે, પણ પૈસાદાર લોકોના બાળકો બધા ભણી ગણીને એકદમ આગળ વધે છે, પણ ગરીબ જે બાળકો જે છે એ નથી વધી શકતા. તો એ આપણી ખરેખર નબળાઈ કહેવાય. આપણી સરકારને આ વસ્તુ ઉપર સોચવું જોઈએ.
જી.